હેલો ગાઈઝ, આજે આપણે જઈએ છીએ સોમનાથ ને જુનાગઢની સાઈડ જઈએ છીએ. તો તમે બ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. આપણે અત્યારે મહુવા ભૂગવા આવ્યા છીએ અને આગળ જઈએ છીએ. એક ભાઈબંધ આગળ ગાડી લઈને વયો જશે, આ ભાઈબંધનો બર્થડે છે, જઈએ છીએ. તો બ્લોગમાં બધા કન્ટિન્યુ ભાઈ છે, તો જઈએ હવે, મળીએ આગળ. પાછો સનસેટ તમે જોઈ શકો છો, એટલે સન સનરાઈઝ જોઈ શકો છો.
હાલ હાલ લાય હું આકેલું હાલ.
સનસેટ તો ન કહેવાય. ને આપણે ગાડી અહીં ઊભી રાખી દીધી છે ને આ ભાઈબંધ છે, તો હવે એ ગાડી એ કરશે, આપણે નહીં કરી.
હાલ લે.
તો બ્લોગમાં બને રહો. એટલે આપણે પેટ્રોલ પુરાઈ નાખ્યું છે, જોઈ શકો છો. ગાડી રિપેર કરાવવા નાખી દીધી છે. અહીંયા નારી પૂજા છે ગાડી, એના થોડીક ખરાબ એવી ગઈ છે, રિપેર કરાવી છે. જોઈ શકો છો તમે, ગાડી ત્યાં બેઠા છે. તો જઈએ આગળ ઘડીક તમે તો બ્લોગમાં બધા કન્ટિન્યુ રહો. આપણે જુનાગઢ ભૂલી ગયા છે ને નાસ્તો કરવા આવ્યા છે દુકાન છે. અહીંથી હવે દસ કિલોમીટર છે, તો નાસ્તો કરી લઈએ. નાસ્તો ભાજી બનાવે છે, બેઠા છે, તો મળી હવે તમને પાછા જુનાગઢમાં. નાસ્તો કરવા બેસી જશે, જોઈ શકો છો તમે. તો નાસ્તો કરીને પાછા મળીએ તમને. હવે આપણે જઈએ છીએ ગિરનારની તળેટી બાજુ. આયા તો અહીંયા ગિરનાર છે, હવે ગિરનારની તળેટી બાજુ જઈએ છીએ. જોઈ શકો છો તમે, હવે આપણે લખ્યું છે. હવે આખો ગિરનારનો ડુંગરો છે ને આપણે આગળ એક ગાડી જાય છે, જોઈ શકો છો આપણા ભાઈબંધની. તો જાય છે. એક નંબર લોકેશન છે, તમે ખાલી લોકેશન જુઓ. સમાજની વાડીમાં આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. લીફ્ટની વાટે ઊભા છીએ, તો ઊભા રહીને ઉપર હવે રૂમમાં જઈએ છીએ. તો રૂમમાં જઈને પછી પાછા બીજા જમીને જઈએ છીએ. તો આપણે લિફ્ટમાં બેસી ગયા છીએ, જોઈ શકો છો.
તો જાય છે ત્રીજા માળે. આપણે આ રૂમ લીધી છે, જોઈ શકો છો તમે. ખોલ નાખતી રૂમ. આનો નંબર એટી થ્રી છે, એટલે કે ત્યાં છે. તો રૂમ તો રાત દે અત્યારથી જ તમને. આવી કંઈક રૂમ છે, જોઈ શકો છો. અને ભાઈ બંધ બેસી ગયો છે અત્યારે. ને બીજું તો કઈ દેખાડ્યા જેવું છે નહીં. તો હવે મળી તમને પછી ફ્રેશ થઈને. આ બૂટ પહેરીને ચડી ગયા છે ભાઈ. આ સમાજની વાડીનું મંદિર છે, જોઈ શકો છો તમે. આપણે હવે પ્રસાદી લેવા જઈએ છીએ અંદર. તો વ્લોગમાં બધું બન્યા રહે. અમે ક્ષેત્ર તો પ્રસાદી લઈ આવી આવે તો પ્રસાદી લઈને મળીએ. ગાઈઝ, આપણે અહીંથી ડીશ લઈ લેવાનું, જોઈ શકો છો તમે. તો બધું એક જમવાનું છે. આમાં દાળ છે અને આમાં ભાત છે. તો પ્રસાદી લઈને તમને મળી, પ્રસાદી લઈને તમને મળી. હવે બહાર જવાનું છે પ્રસાદી લઈને. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે વાડીમાંથી બહાર નીકળી જશે ને હવે અહીંયા દર્શન કરવા જવાના છે તળેટીમાં. જાય છે એ સાઈડ. આ જ્ઞાતિની વાડીમાંથી બહાર નીકળી જશે આપણે, જોઈ શકો છો. તો અત્યારે આપણે અહીંયા ભવનાથ તળેટીમાં નથી જવાનું, આપણે જઈશું સક્કરબાગે. તો ગાડી કાઢી નાખી ને હવે જઈશું સક્કરબાગે, તો ત્યાં જઈને મળી તમને. તો બ્લોગમાં કન્ટિન્યુ રહો. હવે આજે આપણે સક્કરબાગે પૂગી જશે, જોઈ શકો છો તમે. અહીંયા પૂગી જશે. હવે શૂટિંગ અંદર અલા હોય તો તમને હમણાં દેખાડી ને કાંઈ અમે જોતા આવીએ. હવે પૂગી જશે સક્કરબાગે. સક્કરબાગે આવી જશે અને ટિકિટ લઈ લીધી છે, જોઈ શકો છો અહીંથી. હવે અંદર અંદર જઈ સક્કરબાગની અંદર, તો અંદર જઈને તમને બતાવી. સક્કરબાગ છે, જોઈ શકો છો તમે. અને અમે જઈએ છીએ હવે અંદર. સક્કરબાગની અંદર આવી જશે, જોઈ શકો છો તમે. આ કોઈ ગેટ છે, ત્યાં ગુલાબી કંઈક પેણ છે એવું કંઈક લખેલું છે, જોઈ શકો છો. ત્યાં અંદર છે, જોઈ લો તમે. આવું બધું છે અંદર સક્કરબાગમાં. ને એમ બધા જોઈ છે, મસ્ત મસ્ત છે એની અંદર. બ્લોગમાં કન્ટિન્યુ તમને બધું બતાવી. સિંહ બી છે. આ ભાઈબંધ કહેતો હતા આપણે પહેલી વાર આવ્યા છીએ, એ બે ત્રણ વખત આવી જાય. તો બ્લોગમાં કન્ટિન્યુ રહો, તમને બતાવી. ગાઈસ, તમે જોઈ શકો છો ઓલા પણ છે, આ સફેદ મોર છે. જો આ પાસે દેખાડી તમને, આ સફેદ કલરનો મોર છે, મોટી ચાંચો વાળો ચમચો. આ જોઈ શકો છો, રિયલમાં જોઈ શકો છો તમે. એનું નામ કંઈક ચમચો કે એવું કે છે, એમાં લખેલું છે, તમે વાંચ લેજો. આ કંઈક પરદેશી ઝુમ્મસ છે, જોઈ શકો છો તમે અંદર છે.
તારે પરદેશી છે બીજા, એટલે કે બીજા દેશના છે, આવા કંઈક છે. જોઈ શકો છો તમે. આવો પાણી ઊભો છે. આ મૃત્યુ છે, ઘોડ છે. તો ઓલા પણ તમને દેખાતું છે, જોઈ શકો છો તમે. ફોકસ એની માથે કરું. અહીંયા બેઠું છે ને અહીંયા ઘણા બધા બધા પક્ષી છે, જોઈ શકો છો તમે. પગલા ગાઈસ, તમે અહીંયા અમે તમે દીપડો દેખાડી તો વ્લોગમાં બન્યા. દીપડો અહીંયા છે, બધા જોવે છે, તો તમને દેખાડી. અત્યારે હું તો હશે એવું લાગે. વ્લોગમાં બન્યા તો જોઈ શકો છો તમે, અહીંયા ઉતો છે અત્યારે. અહીંયા ચેતવણી મારેલી છે.
ઓલખર આવ્યો ત્યારે એમ જ બેઠો હતો, હું આવ્યો ને ત્યારે.
તો આ મરી ગયો એવું લાગે છે. આ ભાઈ બની દર વખતે આમ જ હોય. જોઈ શકો છો તમે, ભાઈબંધ બધા ફોટા પડે છે. આ લેપડ એટલે કે દીપડો ને પેન્થર ને એ બધું છે, જોઈ શકો છો તમે.
સાહેબ સાહેબ રૂપિયા નથી દીધા અમને.
હવે અહીંયા સિંહ પણ છે, તો સિંહ તમને દેખાડી. બ્લોગમાં કઈ અહીંયા ચોટાથી છે એમ કહે છે. તો હવે જોઈ સિંહ સિંહ જોવા જઈશું આપણે. બ્લોગમાં કન્ટિન્યુ. તો અહીંયા સિંહ બેઠો છે, તમને દેખાતો છે. અત્યારે બેઠો છે. આવો કંઈક છે સિંહ નાનો એવો.
બે જણા ઓ ભાઈ, કાપી નાખ્યું.
જંગલ કે રાજા. બે છે, એક સિંહણ ને એક સિંહ. તો સિંહ બેઠો છે, જોઈ શકો છો તમે. આ કંઈક આવા ધંધા કરે. જંગલનો રાજા પોતે. હજી એક અહીંયા બીજો સિંહ છે, એ અત્યારે હાલે ને એવું કરે છે, તો એ તમને બતાવું. આમાં કઈ મજા નહીં આવે એટલી બધી. ત્યાં બધા લાડ બધા પબ્લિક છે, તો તમને બતાવી. બે છે આની અંદર, નહીં હાલે છે, બતાવ્યું તમને અંદર. એટલે અંદર તો નહીં જશે, પણ બહારથી એમ. બ્લોગમાં બન્યા તમે
વાઘ નહીં દેખાતો? સી સી
તમે જોઈ શકો છો.
રાતે વાળી ગયો તમે શું કામ કરો?
જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય.
હાલવાની જગ્યા જ લાગે એમ.
નેટવર્ક ઓછો આવતું છે.
જંગલ કે રાજા. સિંહણ પણ છે, તો સિંહણને પણ તમને દેખાડી. તો અહીંયા સિંહણ પણ છે, જોઈ શકો છો.
હમ આ સિંહણ પણ છે, બંને ચાલે છે આ સાઈડ તો. ઓલા પણ તેમને હતા, પણ અહીંયા ચાલે છે. દસ પંદર કિલો ફોટો પાડી હવે બીજી જગ્યાએ આવી જશે. અહીંયા શું શું છે જોઈએ હવે, તો બ્લોગમાં બધા કન્ટિન્યુ રહો. અહીંયા લેડી એમ હન્ટ ફિન્ઝેન્ડ એવું કંઈક છે, પક્ષી અલગ પ્રકારનું, આપણને નામે નહીં આવડતા હરખા. જોઈ શકો છો તમે, આ લેડી ઇમિયન એવું કંઈક નામ હતું. એક છે ગોલ્ડન ફિઝેન્ટ, ગોલ્ડન ફિઝેન્ટ ખિસકોલી જોઈ શકો છો. આ મોટી ખિસકોલી જોઈ શકો છો. સિલ્વર ફિઝેન્ટ એટલે કે વિદેશના કંઈક પક્ષી છે, આપણને નામ હેરખા આવડતા ન હોય. કંઈક આફ્રિકાનો પોપટ છે એમ કહેવામાં આવ્યું છે. જોઈ શકો છો તમે, જોઈ શકો છો તો એમેઝોન જંગલ છે ને એનો પેરોટ છે, પચાસ સાઠ વર્ષથી છે કે સિત્તેર વર્ષથી એમ કંઈક લખેલું છે. ઇંગ્લિશ એટલું બધું આવડતું નહીં. જોઈ શકો છો અલગ અલગ પ્રકારના પક્ષીઓ. હા, ઘણા બધા પ્રકારના પક્ષીઓ છે. મુરગી છે કે જોઈ શકો છો તમે. ગોલ્ડન ફિઝેન્ટ જોઈ શકો છો, કંઈક અલગ અલગ કલરના છે, કંઈક યુનિક. તો બહુ મોટો પોપટ. દક્ષિણ અમેરિકાઈ મકાઉ એટલે કંઈક પોપટ કેવો એની જેવું લાગે છે, દક્ષિણ અમેરિકાનો છે. કંઈક ઊંધો લટકીને કંઈક કરે છે, ખાય છે. કંઈક પ્રાણી સંગ્રહાલય છે તો જોઈશું. અહીં સાઈડમાં મોરલા છે, એ તો આપણે જોતા જઈએ ભારતીય મોરલા. તો જોઈ શકો છો તમે. તો એમાં એટલું બધું કંઈ બતાવવાનું જેવું નથી. અહીંયા મગર ને એવું છે એ તમને બતાવ્યું. મોરલા તો દાડ બધા છે, મોર ઢેલ ને એવું બધું અલગ અલગ પ્રકારના મોર છે, જોઈ શકો છો તમે. એ કંઈ બતાવે છે કશું. આ ભાઈ બહેન પાછો સ્ટોરી જોવે છે, આપણે કોપીરાઇટ આવી જાય, આગળ વ્યા જઈએ થોડા. ને ઘણા બધા જોવા આવ્યા છે. મોર ને ઢેલ ને બધા અલગ અલગ પ્રકારના પ્રાણીઓ છે. જોઈ શકો છો મલાબાર ચિત્રો એવું કંઈક નામ છે, નહીં ચિલોત્રો, ચિલોત્રો એ કંઈક નામ છે, નામ આપણને આવડતા નહીં. એનું નામ કંઈક છે મોમોસેટ. જોઈ શકો છો ઊંધા લટકે અહીંયા.
Mini monkey.
આ મિની મંકી જે કા છે. જોઈ શકો છો આ હિપોપોટેમસ છે ને અત્યારે એ જમે છે એટલે ખાય છે. જોઈ શકો છો અમારી સામે જોવે છે ને અમને બીક લાગે એવું છે. પાછળ હિપોપોટેમસ છે ને મગર છે એવું બધા કહે છે. મગર આપણે જોઈએ. અહીં સાબર તો છે જ, એ તમને બતાવ્યું. ના ના, અહીં હિપોપોટેમસ છે બીજો, જોઈ શકો છો તમે. મગર તો ઓલી સાઈડ હશે, હોય તો ખબર નહીં. અહીં હિપોપોટેમસ છે. આ સાઈડ છાબ સાબર છે, એ પણ તમને બતાવશે. અહીં સાબર છે. હવે આપણે વીડિયો એન્ડ કરી નાખીએ, કેમ કે વીડિયો બહુ મોટો થઈ ગયો. હવે બીજો પાર્ટ આનો પાછો બનાવીશું, જોવાનું ભૂલતા નહીં. આ પાર્ટ પહેલાં જોઈને પછી એ પાર્ટ જોવા આવજો. હાલો તો મળી હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બધાને.